સુરત શહેરમાં ને તે પણ ખાસ કરીને વરાછા વિસ્તારમાં એક કિલોમીટર વિસ્તારમાં પાંચ પાંચ સિગ્નલોને કારણે લોકો પરેશાન થઈ રહ્યા છે ત્યારે કમિશ્નરે મિની બજાતી ગૌશાળા સુધી પગપાળા ચાલીને ટ્રાફિકને લગતા સૂચનો પણ કર્યા છે સુરત શહેરનું સુકાન જ્યાંથી પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે સંભાળ્યું છે ત્યાંથી સુરતમાં ટ્રાફિકનો અવરને સુરતી જનોમ આવી ગયું છે કારણ કે તેમની પ્રથમ મુહિમ ટ્રાફિક સમસ્યાનું નિવારણ છે ત્યારે આજે તેઓ વરાછાની મુલાકાત આવ્યા હતા ટ્રાફિક સિગ્નલોને કારણે વરાછામાં સૌથી વધુ ફરિયાદો મળી રહી છે જેથી પોલીસ કમિશનરે વરાછાના મિની બજારથી ગૌશાળા સુધી તો પગપાળા ચાલીને ગયા હતા ટ્રાફિક સિગ્નલો એક કિલોમીટરમાં પાંચ પણ જોવા મળ્યા હતા અને ટાઈમિંગ પણ અસ્તવ્યસ્ત હોવાથી સૂચનો તેમ અધિકારીઓને કર્યા હતા આપણા જો ટ્રાફિકના એક ડિસ્પ્લિન લાવવા માટે રોડ ઉપર જો એક જો ઝુંબેશ ચાલી રહી છે જેમાં લોકો ખૂબ સહયોગ કરી રહ્યા છે આમાં ખાસ કરીને આપણા વરાછા વિસ્તારના લોકો સૌથી અગ્રેસર છે આ બારેમાં જોએ કે એના આપણા વિસ્તારમાં ખૂબ સરસ રીતે ટ્રાફિક રાખીએ એના જ ભાગરૂપે અમે લોકો બધા જોયા આવ્યા હતા અહીંયા કે ક્યાં ક્યાં ઓર કુછ એમાં સુધારા વધારા કરવાની જરૂર છે સિગ્નલ્સમાં હોય કે રોડ ડિઝાઇનિંગમાં હોય અથવા જો બમ્પ વગેરે કંઈ હોય એના માટે જોઈએ તો મને ખુશી છે કે અમે લોકો ત્યાં ગરનાળા જો રેલવે ગરનાળા ઘરનાળાથી નીકળીને આ બધા કરી પાંચ છ પોઈન્ટો ચેક કર્યા જોઈએ ખૂબ સરસ રીતે લોકો કોપરેટ કરી રહ્યા છે અને જો નાની મોટી થોડા અમે સુધારવાની જરૂરત છે અમે ટ્રાફિક પોલીસને સૂચના આપીએ આ બધા બી જલ્દી સુધારી લેશે અને સૌપ્રથમ તો હું આપણા સમગ્ર જો વરાછાના લોકોનો જો આભાર માનું છું કે આપ એક એવા દાખલા ભેસાળા છે જોએ જે ખૂબ સરસ રીતે આપણા આ વિસ્તાર એવું છે બહુ જૂના જૂના વિસ્તાર જ્યાં ડાયમંડના બહુ મોટો વેપાર થતા હોય છે અલગ અલગ વિસ્તાર છે લોકો અહીંયા વહેલી સવારથી છે સાડે છ વાગે લઈને દેઢ સાંજ તક અહીંયા લોકો કામ કરતા હોય છે તો અમે હું બધાને ખાતરી પણ આપું છું કે સુરત શહેરના પોલીસ ટ્રાફિક પોલીસ હોય યા વરાછા પોલીસના પોલીસ હોય સમગ્ર પોલીસ આપના સેવામાં હાજર રહેશે અને જો બી આપના સુવિધાઓ કેવી રીતે અમે સારી રીતે કરી શકીએ અને એના માટે અમે લોકો હંડ્રેડ પર્સન્ટ કામ કરતા રહીશું અને આપના આ જ પ્રકારના જો એ સહકાર અમે લોકોને મળતા રહે એના માટે હું બધાને આભારી છું સાહેબ છ અંદર અંતરે ટ્રાફિક સિગ્નલ આવે છે તેના માટે શું અમે અમે જોયા જે તે વખતે બધા સિગ્નલો જો લાગ્યા હતા જોઈએ તો જ્યાં અમારા એકદમ સિગ્નલ અમે લાગે છે ત્યાં બ્લિન્કિંગ મોડ ઉપર રાખીને અને અમુક જો એક જેથી નજીક નજદીકના કોઈ સિગ્નલનો દાખલા તરીકે આપણા બ્રિજ પાસે જો ત્રણ રસ્તા છે એના પછી તુરંત અમારા જો માનગઢ ચોક ઉપર આવે છે ત્યાં અમે બ્લિન્કિંગ મોડ ઉપર રાખી દઈએ જેથી નજીકના જો પ્રશ્નો છે દૂર સોલ્વ થઈ જાય અને ટ્રાફિક નીકળતા જાય પછી આગળ બી આવનાર રસ્તાઓમાં ટાઈમર આ રીતે અમે લોકો સેટ કરી જ જોઈએ જેથી એક વખત નીકળે તો એના સરળતાથી પૂરે સળંગ નીકળીને અહીંયા તક સરસ્વતી ચાર રસ્તા તક આવી જાય છે તો આ બધા જેટલા બી નાની મોટી અમે લોકોનો સુધારા વધારે ટેકનિકલ કરવાના છે બધાને કામગીરી ચાલુ છે અને આ સરસ રીતે જો લોકોનો સહકાર આપણને મળે છે તો એનો સહકાર કોઈ દિવસ જોએ જાય જશે નહીં એવા બધાને ખાતરી આપશે લેફ્ટ સાઈડું હોય તો બહુ તકલીફ પડે છે આ ટ્રાફિક ખૂબ જ પુષ્કળ છે અને ખાસ કરીને અમારા વિસ્તાર આ વરાછા વિસ્તાર એવું છે ज्या टू व्हीलरना प्रमाण बहुत वारे रहे लोग अपना जो काम वाला करनेवालाकों अवर जवर करे थे। तो रोड ना, पौढ़ाई ने ना, ध्यान में राखी अम्मी धीमें, धीमें आज ड्राइव ली कि फ्री लेफ्ट साइड रहे जो लेफ्ट साइड जो, जो जवा माँगे एना कोई गाड़ी त्याँ उभी नहीं जो है लेफ्ट साइड ट्रैफिक कंटीन्यूअस चलता रहे तो ऑटोमेटिक मेन लाइन पर भी ट्रैफिक ओचो थी जाए आगे अमुक लोग गलत ढंग से पार्किंग कर देता गाड़ी लाइन उभा थी जाए तो पीछे जै लेफ्ट जाना हो આ બી ઊભા થઈ જાય અને પછી એના લીધે બીજા લોકો ઊભા થઈ ગયા તો આ અમારા નેક્સ્ટ ટાર્ગેટમાં છે કે લેફ્ટ ટર્ન ફ્રી ટર્ન રવા જોઈએ અને આપને થકી બધાને અમે રિક્વેસ્ટ બી કરું છું કે આપ આપણા લેફ્ટ જેના જવાના હોય ડાઈ બાજુ જેના જવાના હોય આ ડાબી બાજુ વાલા ન રહેવા જેના સીધા જવાના હોય રાઈટ જવાના હોય ત્યાં જો લેફ્ટ લેન ઉપર નહીં ઉભા રહે વરાછા ટ્રાફિક સિગ્નલ પર રહેલા ટ્રાફિક અધિકારીઓને અનુપમ અનુપમસિંહ ગેહલોતે બોલાવી અને જે ટ્રાફિક સિગ્નલોના સમય અસ્તવ્યસ્ત છે તેમાં સુધારો લાવવાનું જણાવ્યું છે બ્યુરો રિપોર્ટ રિટર્ન ફરી